નમસ્તે, હું તમારો મિત્ર પ્રશાંત મૈત્રે. આપણું પહેલું પરિવર્તન શરૂઆત કરીએ છીએ. પહેલા પરિવર્તનની આપણે જીવીએ છીએ તો કઈ કઈ વસ્તુમાં આપણે પરિવર્તન લાવી શકીએ તેના માટે એક બુક, એક પુસ્તકનું નિર્માણ પણ મેં કરેલું છે. અને આ પુસ્તકના માધ્યમથી જે પુસ્તકમાં કીધેલું છે એ હું તમને વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું કે પરિવર્તન એટલે શું છે. તો પેલું પરિવર્તન મેં મનનું કીધું છે કે મન, તથાગતે કીધું છે કે મન બધા સમસ્યાઓનું કારણ છે. ધ્યાન રાખજો કે તથાગત કોઈ શાસ્ત્રને દોહરાવતા નથી. તથાગતથી શાસ્ત્ર પેદા થાય છે, બુદ્ધથી શાસ્ત્ર પેદા થાય છે કે મન શું છે. તો મનુષ્ય કહે કે આ મારું મન, ખરેખર મન કોઈનું હોતું નથી. તમે એક વિચાર કરો કે તમને તમે એક અરીસામાં ઊભા છો અને તમે તમારું ચરિત્રને ઓળખો, ઓળખવાની શરૂઆત કરો કે આપણે કેવા ચરિત્રવાળા છીએ. ક્યારેક ક્યારેક આપણે વિચાર આવતો હશે કે આપણે મરી જાય, આત્મહત્યા કરી જાય. ક્યારેક ક્યારેક વિચાર આવતો હોય છે કે સુંદર સ્ત્રી છે, આપણે બલાત્કારનો પણ વિચાર આવતો હોય છે. કેમ આવે છે આ વિચાર? વિચાર કર્યો ક્યારે? એ વિચાર ઉપર વિચાર કર્યો તમે ક્યારે? મન કરાવે છે. હું આ વિડીયોના માધ્યમથી કે પુસ્તકના માધ્યમથી મેં ક્યારેય નથી કીધું, હું તમને કહેવાય નથી માંગતો કે મન આપણું કેવું હોવું જોઈએ. તમે મનને સમજવાનો પ્રયત્ન કરો. સાચક મન શું છે, મન એ કેવી પ્રક્રિયા કરે છે. સવારે ઉઠો છો અને સાંજે સૂઈ જાઓ છો ત્યાં સુધીમાં આપણે એમ કહેવાય છે, વિજ્ઞાન કહે છે કે ચોર્યાસી હજાર જેટલા વિચારો આવે છે, વિચાર થાય છે. ચોર્યાસી હજાર વિચારો એક દિવસની અંદર આવે છે. અને આ મન ઉપર એક આપણે ચપટી વગાડીએ ને પૂરો થઈ જાય એવો આપણો વિચાર બદલાઈ જાય છે. તો મન કેવી રીતે કામ કરે છે એ તમે ધ્યાનથી સાંભળો કે મન કેવું કામ કરે છે. ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે આત્મહત્યા કરી જાય આપણે. ક્યારેક ક્યારેક વિચાર આવે છે કે ખૂન કરી નાખીએ આપણે, હિંસા કરી નાખીએ આપણે. આ કોણ કરાવે છે? આપણે નથી કરતા. આપણે ક્રિયા કરીએ છીએ એટલે આપણે એમ થઈ કે આ અન્ય કરી નાખ્યું છે, પણ આ કરાવનાર મન છે. તમે જો ધ્યાનથી સાંભળો તો મન, આપણે ચરિત્ર આપણું કેવું છે. ક્યારેક ક્યારેક તમને ખરાબ વિચારો એવા આવી જાય, તમે નોટિસ કરજો કે એવા ખરાબ વિચારો આવી જાય કે તમને ખ્યાલ નહીં આવે કે આ વિચાર મારો છે. તમને એવું ખ્યાલ આવશે ક્યારેક કે આ વિચાર મારો છે, આ મન કરાવે. મન શું કરાવે એ હું તમને કહેવા માંગુ.